બે દિવસના વિરામ બાદ અંબાજીમાં ફરી વરસાદ વરસ્યો. મેળા માટે હંગામી દુકાનના પ્લોટમાં પાણી ભરાયા છે. હાઈવે માર્ગમાં પાણી ભરાઈ જતા વાહનો ચાલકો હેરાનગતિ અનુભવી રહ્યા છે. અમે આપને અંબાજીના દ્રશ્યો બતાવી રહ્યા છીએ. એક સામાન્ય વરસાદ, 1-1.5 ઇંચ જેટલો વરસાદ જ્યારે પડે અને પાણી ભરાવાની સમસ્યા એ લોકોને વેઠવી પડે. યાત્રાધામ અંબાજીના અમે આપને આ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. મુખ્ય રસ્તો અત્યારે પાણીમાં ગરકાવ થયો છે અને મંદિરની પાસેથી જ હાઈવે પસાર થાય છે અને જ્યાં પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી વેઠવાનો પણ વારો આવ્યો છે. એક તરફ ભાદરવી પૂનમ એ આવશે અને મેળા માટે એક હંગામી જગ્યા ઊભી કરવામાં આવી છે, ત્યાં પાણી ભરાઈ ગયા છે. દુકાનોમાં પાણી ભરાઈ જતા વેપારીઓને પણ નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. બે દિવસના વિરામ બાદ ફરી વરસાદ વરસ્યો અને અનેક સ્થળોએ અંબાજીમાં પાણી ભરાવાની સમસ્યા ઊભી થઈ છે. આજ મુદ્દે સંવાદદાતા અક્ષય ફોનલાઈન પર જોડાઈ ગયા છે. અક્ષય, બે દિવસના વિરામ બાદ ફરી મેઘરાજાએ અંબાજીમાં બેટિંગ કરી છે. મેળા માટે હંગામી દુકાનના પ્લોટમાં પાણી ભરાયા છે. નીચાણવાળા વિસ્તારો તો પાણીમાં ગરકાવ થયા છે, પણ પાસેનો હાઈવે પણ પાણીમાં ગરકાવ થયો છે. શું સ્થિતિ અક્ષય?
જી, ચોક્કસ જણાવું કે યાત્રાધામ અંબાજી ખાતે આજે વહેલી સવારથી જ વરસાદે બેટિંગ કરી હતી. ત્યારબાદ જે છે અંબાજીના જે મેઇન બજાર છે તેમાં પણ પાણી ભરાઈ ગયા, હાઈવે પર પાણી ભરાઈ ગયા છે. પરંતુ મહત્વની વસ્તુ એ છે કે આગામી સમયમાં ભાદરવી પૂનમનો મહામેળો આવી રહ્યો છે, જેને લઈને જે હંગામી પ્લોટિંગ કરવામાં આવ્યું હતું એ પ્લોટિંગના અંદર પણ પાણી ભરાઈ ગયા છે અને જે શામિયાના બનાવવામાં આવ્યા છે, જે યાત્રિકો અહીંયા આવશે અને જે રહેશે એ શામિયાના અંદર પણ પાણી ભરવામાં આવ્યા છે, જેને લઈને એક અલગ જ સમસ્યા ઉભી થઈ છે. મહત્વની વસ્તુ છે કે ભાદરવી પૂનમના મહામેળા દરમિયાન જો આવી રીતે વરસાદ પડશે તો યાત્રિકો સહિત તંત્રને પણ ખૂબ જ મુશ્કેલીઓનો સામનો કરવો પડશે. તો તંત્ર અગાઉથી જ આ વસ્તુની જે છે નિરાકરણ લાવે અને પાણીના નિકાલની વ્યવસ્થા કરે તો ભાદરવી મેળાની અંદર જે વરસાદ છે એ વિલન નહીં બને. જી.
જી બિલકુલ અક્ષય, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. Welcome back. Aravalli જિલ્લામાં સાર્વત્રિક વરસાદ અને મોડાસા તેમજ મેઘરજ તાલુકામાં અડધા કલાકમાં 1.5 ઇંચ વરસાદ પડ્યો. તો ધનસુરા અને માલપુરમાં 1-1 ઇંચ વરસાદ પડ્યો છે. ભારે વરસાદને કારણે મોડાસા ચાર રસ્તા પાસે પાણી ભરાઈ ગયા છે. અરવલ્લી જિલ્લામાં સાર્વત્રિક વરસાદ નોંધાયો છે અને નીચાણવાળા વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે. મોડાસા અને મેઘરજમાં 1.5 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે, તો આ તરફ ધનસુરા અને માલપુરમાં પણ 1-1 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. ત્યારે મોડાસાના અમે આપને આ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. નીચાણવાળા વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે. જ્યાં જુઓ ત્યાં બસ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જતા લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. અરવલ્લી જિલ્લામાં સાર્વત્રિક વરસાદ અને સાર્વત્રિક વરસાદ પડતા જિલ્લા અને ગ્રામ્યમાં લગભગ 1-1 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. ધનસુરા, માલપુરમાં 1-1 ઇંચ જેટલો વરસાદ પડ્યો, તો આ તરફ મોડાસા અને મેઘરજમાં 1.5 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે.
મહેસાણાના મોઢેરાની સ્કૂલમાં ફસાયેલા બાળકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. વરસાદી પાણીમાં કાવેરી સ્કૂલમાં બાળકો ફસાયા હતા. ભારે વરસાદથી સ્કૂલમાં 5 ફૂટથી પણ વધુ પાણી ભરાઈ ગયું હતું. તો સ્કૂલમાં ફસાયેલા બાળકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. ફાયર વિભાગ ત્યાં પહોંચ્યું હતું અને ફાયર વિભાગે આ બાળકોને ત્યાંથી બહાર કાઢ્યા હતા. મોઢેરા રોડ પરના અમે આપને આ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. કાવેરી સ્કૂલ મોઢેરા રોડ પર આવેલી છે અને જ્યાં પાણી ભરાઈ ગયા હતા અને પાણી ભરાઈ જતા બાળકો અંદર ફસાયા હતા. 5 ફૂટ જેટલું પાણી એ રોડ ઉપર અને સાથે સાથે શાળા સુધી પહોંચી ગયું હતું અને જેના કારણે ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. ફાયર વિભાગ ત્યાં પહોંચીને કાવેરી સ્કૂલમાં ફસાયેલા બાળકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. મહેસાણાના વિજાપુરમાં સવારથી વરસાદી માહોલ છવાયેલો છે અને આજે વિજાપુરમાં 6 કલાકમાં 3 ઇંચ જેટલો વરસાદ પડ્યો. ભારે વરસાદ થતા નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા છે. TB road, Visnagar road, Khatrikuva, ચક્કર વિસ્તારમાં પાણી ભરાયા છે. તો વિજાપુરમાં પણ સાર્વત્રિક વરસાદ, 6 કલાકમાં 3 ઇંચ જેટલો વરસાદ પડ્યો. દ્વારકાના ખંભાળિયામાં વિરામ બાદ ફરી વરસાદ શરૂ થયો. ભારે વરસાદ થતા રસ્તા પર પાણી ભરાઈ ગયા છે. રસ્તા પર પાણી ભરાતા વાહન ચાલકો પરેશાની વેઠી રહ્યા છે. દ્વારકાના ખંભાળિયાના અમે આપને આ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. વિરામ બાદ ફરી એકવાર વરસાદે બેટિંગ શરૂ કરી છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા, મુખ્ય માર્ગ પર પણ પાણી ભરાયા છે. લાંબા વિરામ બાદ પોરબંદર જિલ્લામાં ફરી વરસાદે બેટિંગ શરૂ કરી છે. રાણાવાવ સહિતના વિસ્તારોમાં વરસાદ પડ્યો અને આતરકપુરમાંથી બહાર નીકળતા જ ફરી એકવાર ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. આ પંથકમાં કેટલાય વિસ્તારોમાં પાણી ભરાતા લોકોમાં ચિંતાનો માહોલ ફરી એકવાર ઉભો થયો છે. તો પોરબંદર લાંબા વિરામ બાદ ફરી વરસાદે ધમાકેદાર બેટિંગ શરૂ કરી છે.